Ahmedabad ધોળકામાં એટીએસે મોટી માત્રામાં ડ્રગ્સનું ગોડાઉન પકડ્યું. ધોળકાના પુલેન ચોકડી વિસ્તારમાંથી આશરે પચાસ કરોડનું ટ્રક પકડી પાડતી એટીએસ. ધોળકાના પુલેન સર્કલ વિસ્તારમાં આવેલ દેવમ ઇન્ડસ્ટ્રીયલ પાર્કના ગોડાઉન નંબર ચોપનમાંથી આશરે પચાસ કરોડની મતબાર રકમનું ડ્રગ્સ પકડી પાડતી એટીએસ. તાજેતરમાં ગુજરાત એટીએસે ખંભાતમાંથી ડ્રગ્સની ફેક્ટરી પકડી પાડી હતી. ખંભાતમાંથી પકડાયેલી ડ્રગ્સની ફેક્ટરીનો તપાસનો રેલો ધોળકામાં પહોંચ્યો. ખંભાતમાં પકડાયેલી ડ્રગ્સની ફેક્ટરીનું રો મટીરિયલ ધોળકાના ગોડાઉનમાં આરોપીઓએ રાખ્યું હોવાનું તપાસમાં બહાર આવતા એટીએસે ધોળકાના ગોડાઉનમાં તપાસ હાથ ધરી. તપાસમાં અંદાજે પાંચસો કિલો રો મટીરિયલ, જેની અંદાજે પચાસ કરોડ જેટલી રકમનું રો મટીરિયલ ઝડપ્યું. રિપોર્ટ મુકેશ ચુનારા, અમદાવાદ.